કરી લીધી ને આપણે લે ને મેળી ઉપર ભાગી.
આપણે ફાઇનલી વાંચવાનું ચાલુ હતું તો મારી મા પાસે આવ્યા હેઠા વણે જ નાખી હવે એટલે એટલી કેટલી કેટલી વણી.
મંગલમાં રામ રામ સીતારામ બધાને, કેમ છો બધા? હોપ કે બધા એકદમ મજામાં છો. સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. સવાર સવારના ગુડ મોર્નિંગ વાગી ગયા છે, સાત જેવું થયું, ચા પાણી મુકાઈ ગયા હે ને સવારના પોરમાં આજે પાછો ફરી એકવાર વિડીયો ચાલુ કરી દીધો, કારણ કે આજ છે ને શું છે, સન્ડે ફંડે, રવિવાર રવિવાર છે, કાલે સોમવાર છે. સોમવારે દિવ્યેશની એક્ઝામ ચાલુ થાય છે. જાય જાજી વાર ને ચોવીસ કલાકની વાર રહે એવું ખાલી. અને ફાઇનલી તારીખ ઢુકડે આવે ગઈ. દિવ્ય જો કે સવારે ત્રણ વાગ્યાનો ઉઠીને વાંચતો હતો, અટાણે જો આગળ હેઠો ઉતર્યો, કમ્પ્લીટ થયો. હવે છે ને શાંતિને છે ને વાડીએ જવાનો પ્લાન છે, એટલે હવે દિવ્યેશને જાવું કે ન જાવું એ મૂંઝવણમાં છે. મેં કીધું તું આ રે તો આપણે મોટરસાઇકલનું થોડું ઘણું કંઈક કામ છે થોડુંક કરાવી લઈએ, કારણ કે હમણાં ઘણો ટાઈમથી કંઈ કર્યું નથી. મેં સર્વિસ કરવા માગે છે, એન મોબાઈલની જરૂર છે, પછી બીજો કંઈ અવાજ બવાજ આવતો હોય તો જરાક સેટિંગ થઈ જાય. સીટ બદલાવવાની છે, એટલે હવે ઘણા કામ તો છે. જો થેગો તો થેગો ને રેગો તો રેગો. ચાલો તો જો દિવ્ય અટાણમાં આવી શું કરે? Good morning.
Good morning. મેથી પલારી હાંજી પલાર દેવાની મેથી અને બદામ આપણે સવાર સવારમાં વેલીએ ફૂલ પ્રોટીન વાળું.
ફૂલ પ્રોટીન વાળું જો નહીં ને આજે તો કોકરો કરે ને સીધે સીધો કડવી મેથી અને બદામના બીન આવું કંઈ ખાય છે. અને અહીંયા અમારે છે ને અટાણમાં રોટલા ઘડાય છે, કારણ કે એને વાડીએ જવું ને એટલે મારા હાટું ઘડે જાય તાર થાય ને પછી એને ટેન્શન ને રવિવાર છે તો એને તારે એવું ફરાર કરવો હોય તો એ કોથળી બે લેતી જાય, એટલે એનું તો કામ હાલીએ.
ગુડ મોર્નિંગ બધાયને હવાર હવારના.
હરી બોલ.
હાલો બધાયને સીતારામ. બધાય મજામાં હે, અમે મજામાં જ છે. તો હું જો અટાણમાં રોટલા ઘડવા બેહી ગઈ, ચા મેલો ને ચૂલે રોટલા ઘડ લાવું. મારે જવાનું છે આજ વાડી.
વાડીએ વાડીએ.
એમાં બે પ્રશ્ન હે. રવિવારી છે ને આજ મારે હે ને હંસાની રજા હે, આજ અમાસ છે.
ઓહો, બે કામ ભેગા થયા, આમાં છે ને રવિવારે.
બે કામ ભેરા થયા તે અટાણામાં એક મારે કામ હે ને પેલું કરી લે. આજ ફેર મોડું થઈ ગયું, ફેર ફેર વણવાની હે મારે ચોખા લોટની. વાડી જાય ને તો બધી ફેરી એક દીમાં થઈ જાય ને હુકાઈ જાય. તો અમે જઈ વાડી ને હું ઝટપટ સુલાન કરવા માંડા છે, રોટલા ઘડા ને વાહ વાહ આગળ બે રીંગણા હેકે નાખી. તો પછી એનો બાપ દીકરાને સુલાન કરે ને એમ જાય. હું દિવ્યેશ તો આવે પણ કઈ નક્કી ન કહેવાય.
હા,
દિવ્યેશને હે ને વાડી જઈએ ને એટલે એવી એની મજા આવે આવવાની કે ના ના પાડીએ ને તો એ થાય કે હાલ હું જા.
કાલે પેપર હતી.
હો
તે મનતા થાય પેપર હે તો મન નથી થતું.
મન તો થાય.
મને તારા ખબર હોય કે વાડીનું નામ પાડે ને એટલે દિવ્યેશભાઈ ને પૂરું.
રેવાય નહીં કઈ.
હા, એ તો ના વાંચજે, તારે આવવું હોય તો આવજે, આ વાંચે તે ના વાંચે.
ના ઓછા હે નહીં.
વસાય મેળી ઉપર વિયો જાય એ કોઈ ઉપાધિ જ નથી. ના
એ તો રોટલા ઘડે ને અહીંયા સા પાકી ગયો. મારો ગોરણી ગોતવા જવાનું છે, ગોરણી રકાબી દિવસ ગોતે લે. ચાલો ફટાફટ જો સા પાકી ગયો.
ચા પાણી પીએ ને આપણે નીકળીએ દુકાને. પછી હવે શાંતિને દિવસ જે કરે એ જાર રહી તાર, નો ટેન્શન. આપણે મોટરસાઇકલનો મેળ આવે તો કામ કરાવ લેવું, કારણ કે કાલેથી આની પરીક્ષા થાય, આપણે પોરબંદરને જવાનું થાય, પાછા એકાદા લગ્ન છે એક જવાનું થાય, લાંબી પલ્લે હાકવું હોય ને તો હવે મોટરસાઇકલ ક્યાંક હેરાન કરીએ, એટલે થોડું ઘણું કામ જો મેળ આવે તો કરાવી લઈએ. છે રવિવાર એટલે આમાં બહુ કંઈ કે ન કે એમ જ થાય તો થાય, કારણ કે એ તો મહિના દીથી એની વાતો થાય, પછી તો આખો મહિનો વિવાહ કરી લીધા, મોટરસાઇકલમાં કંઈ ન કરાય એમ.
તારે તો આળસ છે, તારું કોઈ દી પરિણામ થોડું થાય.
જો શાંતિ વાંથી કે તારું તો આરોહ જ હોય, તારું પર્યંત થાય જ નહીં. જોતા ખરી પછી ઓલા કહે કે આ હવાર હવારમાં બાધો કામ કરે, બાંધવું જ પડે ને. ઘણા ફોન આવ્યા હતો અમારા વિડીયોમાં, કોમેન્ટો આવી હતી કે તમે બાધોમાં કે હવાર હવારમાં કેવા બાધો. સારું હાલો, દિવ્યેશ ચા પકાવે ફટાફટ, હવે ચા પીએ ને આપણે જવાનું છે દુકાને પેલા. હાલો તો જો આપણે દુકાને વાગે આવ્યા, કમ્પ્લીટ થઈ ગયા ને દિવ્યેશ ભેગો આવ્યો તો જોઈ મોટરસાઇકલ લઈને વયો ગયો પાછો. હવે મા દીકરો ત્યાંથી વાળીએ જાય ને આપણે જો દુકાને વારવું સોરવું ને અગરબત્તીનું બધું કામ છે તો એ ફટાફટ કરી લઈએ. પછી આપણે ચાપો વાંચ્યું ને પછી હવે નેરેતે દિવ્યેશ જો એને માને મૂકે ને પાછો આવી છે તો મોટરસાઇકલનું કંઈક કામ કરાવ્યું ને કે પછી વાડીએ જે કંઈ કામ કર્યું એનો વિડીયો એ તો ઉતારીએ. જોઈએ હવે આગળ આગળ શું થાય. દિવ્યેશ આવી છે તો મોટરસાઇકલ જ હમું કરાવે, હું મેળાવે તો, કારણ કે હમણાં ફેરા થઈ જાય પાછા, તો પછી એમાં થોડુંક કામ કરાવવાની જરૂર છે.
રામ ને સીતારામ બધા. જે રીતના તમને અમે જણાવ્યું મારા પપ્પાએ, આપણે જવાનું છે આજ વાડીએ મારા માને લઈને. ને મેં પણ પછી ધીરે ધીરે મન વાયરું વાડી કોરા મારે જવાનું હે, પણ આપણે દખતા જવો તૈયાર કર્યો એ ભેરું લેતા જાય, હું ના વસા હે એટલું વાંચશું. બાકી હેવતા નીકળવાનું છે ને માં?
હા બસ જો અત્યારે જ થઈ ગયા, નીકળીએ નીકળે ને આગળ જો દિવ્યેશભાઈ વાંચવા બેસી જાય ને હું મારું કામ કરવા માંડી ને પછી મોટરસાયકલ એને હમું કરાવું ત્યાં આવી છે દિવ્યેશ. હે બાપાને દે જાય ને એ પછી ઘેર વાંચીએ દિવ્યેશ પાછો.
હા હાલો તો અટાણે તાળા મારી દો હવે ઘરને.
હાલો
હાલો આપણે નીકળીએ.
હાલો તો આપણે વાડી જોવો પુગાવ્યા, ઘેરથી નીકળે ગયા હતા ને વાડી પુગાવ્યા તો મારી ગેથી આપણે આમાં કલર લીધા. તો આમાં કલર છે બે, લીલા ને રાતો ને આ હાબુડી ચોખા લેવા તો દળણું દરવા હું મેલે દા ઓલા ચોખામાં આ ચોખા ભેરવે ને એક કિલો નાખ્યા પાંચ કિલામાં. દિવેશભાઈ વાસવા બેસે જાય હું દળણું દરવા મેલ દા ને પાણી તો આંધરણ મેલ દીધું દેવી હજે તમે નહોતા આવ્યા હતા આંધરણ થઈ જાય ને આગળ એક ઘાણવો દરાઈ જાય એટલે આપણે સીધું જો આમાં ચોખા હાબુડી ચોખા નાખી દીધા, ઓલા ચોખા ભેરા જોવો ભેરવે નાખ્યા આખા હેવાણે દરે નાખે. હાલો ફટાફટ દરવામાં ઘાણવો નાખે દા તો દરાતું થાય તો પછી ખીસી થાય ને ત્યાં સુધી તો ખીસી થાય નહીં.
હાલો નાખી દઈએ. જો આપણે ઘાણવો દરાતો થાય.
હાલો તો દરવાની પ્રક્રિયા થઈ ગઈ છે ચાલુ.
ચાલુ થઈ ગઈ. હાલો જો આમાં મીઠો ને ખારો નાખી દીધા હતા ને આપણે પહેલા સફેદ બનાવી નાખીએ ધોરી, પછી આપણે કલર વાળી બનાવી કે આખું ટોપી હોય ને ભરાઈ રહી કલર વાળી કરીએ એટલે એટલે મોરથી આપણે આપણે સફેદ કરી લઈએ તો દળણું દરાઈ ગયું ને આંધળણી થઈ ગયું ને આમાં ખારો ને મીઠું નાખી દીધા હતા. એમાં આપણે લોટ નાખે ખીસી બનાવી લઈએ. તો આમાં ધીરે ધીરે લોટ નાખે તો જવાનું ને હલાવતું જવાનું, એટલે હલાવે કેમ કે માપને બહુ ઢીલી ને બહુ કઠોરી ને કરી લીધી ને આપણે લે ને મેળી ઉપર ભાગીને આ ઉપર મેળી ઉપર, કેમ કે ના એની ગલુડિયું હોય ને પાયરું તે ગલુડિયું રહેવાનો દે ખાટલે, નકર પરવા તમે ખાટલે વણી હતી ને અવારમાં ઉપર ઓહરીમાં વણા. ને જો ગરમા ગરમ છે તો ગરમા ગરમ ભરે ને તેલ કે કંઈ નથી નાખ્યું એટલે વરસદી સુધી બગડે નહીં. ને ઓલું તેલ આપણે નાખીએ તો કાં કે તેલનો હા આવે કોઠીમાં પેક કરી દઈએ તો એમાં હા આવે ને આમાં આપણે કોઈ જાતની ઉપાધિ જ ન રહે બગડવાની કે કંઈ, વરસદી રહે વરસદી માથી રહે. તો સલું કરી દીધી ને આંધરણ એક મેળ દીધું તો આ આપણે વણે લીધું તો એ આંધરણ થઈ જાય. હાલો જો હંસો ભરાઈ ગયો. હવે સલું કરી દઈએ ભગવાન નામ લઈને ફટાફટ ઝટપટ થઈ જાય. કેમ કે લાઈટ છે આજ રવિવાર છે એટલે કંઈ નક્કી ન કહેવાય, લાઈટ કાર વહી જાય. તો હાલો
હાલો તો મુહૂર્ત ચાલુ કરી દીધું,
મુહૂર્ત કરી દીધું. મુહૂર્ત થઈ જાય પછી તો નહીં વાંધો આવે ભલે આગળ પટા ને પટા એને લેતું જવાનું.
જોઈ લ્યો.
હેઠો હાથ રાખે ને તો હાથ થાય તો હુકાઈ જાય, કેમ કે આ તડકો પડે ને એટલે કાંઈ કા જો આવી રીતના આખે આખું આપણે એવડું પાથરું નહીં ભરી દેવાનું હે, પછી આખું વરો ઉપાધિ જ નહીં.
હાલો તો વણવા રાખો તમે ને હું વાસવા જા.
હા દિવ્યેશ વાસવા જાય ને હું જો આ ટોપીઓ ફેરવી આખડી ફટાફટ ખાલી કરી નાખા.
આપણે ફાઇનલી વાસવાનું ચાલુ હતું તો તમારી મા પાસે આવ્યા હેઠા. ઓહો, આસ્કર લીલે લીલું કરી નાખ્યું કઈ.
આજ પે લીલો કરી નાખ્યો, હવે પછી હેને રાતો કરવાનો હે, પછી આપણે હળદર વાળી બનાવી દાદા લોટ પૂરો થઈ જાય.
હમ <laughs> જોઈ લ્યો તો હવે લીલી ફેર ફેર
હે ને લીલી કરી નાખીએ.
ફાઇનલી પાછા આપણે વાસે બાસન ઘુમરો મારવા આવ્યા હતા હતા આખે આખું રેડી. જોઈ લ્યો મારે માઈ હંસેથી આખે આખી વણે જ નાખી હવે એટલે એટલી કેટલી વણી.
જો આખે આખો પટ્ટો ફેરવો એટલે એક ગાણો બે ત્રણ ચાર.
ધાણવા કર્યા
આ વ્હાઈટ, આ લીલી, કેસરી અને ઓલી પીરી.
પીરી. આપણે ઓલો આ કેસરી કલર હે ને એ આપણે ગુલાબી કલર લીધો હતો, એ પાણીમાં નાખ્યા પછી કેસરી કલર થઈ ગયો, નકર ગુલાબી દીધો, લીલો ને ગુલાબી બે. ને આપણે આ સફેદ કરી ને એટલી જો આખે આખી વણે નાખી.
હા,
ને પછી આ માલદેવભાઈ ઉતા હતા એટલે એમ વિડીયો ઉતારવા ન આવ્યા. દિવ્યેશભાઈ અમારો બેટ દડે રમતો હતો ઘડીક ને વાંચ્યું એને ને મેં આખી ફેરફેર વણી, તો જો આખે આખી ફેરફેર વણાઈ ગઈ. હાલો તો અમે જો બધી તૈયાર થઈ ગયા, ભાગવાન ટાણું થઈ ગયું ને ફેર ફેર કેમ કે હજે હુકાણી ને જ લીલી હે, એટલે બે દી પછી કે કાલે મોકલી દી હે ને કાં પ્રમણે દી મોકલી દી હે ઠેલો ભરે આવી હે તારે આપણે દેખાડ્યું કે કેવી ફૂકાઈ ગઈ, કેટલીક થઈ. ને અમારા દિવ્યેશભાઈ જોવો,
હાલો હવે નીકળી હું ધીરે ધીરે ઘેર જઈને પાછું વાંચવાનું જ છે. કાલે હે પેપર પેલું.
તો અમે ભાગીએ ને બકાલું ને બધું લઈ લીધું, લીમડો અને ગાજર ને જોવો લીમડો મસ્ત લીમડો હે ને આમાં ઝીણા ટમેટા હે ઠેલીમાં. હાલો ભાગીએ.
ફાઇનલી ચાર વાગે ગયા ને અમે મારી માં અને અમે પૂગે ગયા.
એને ખબર હતા કે આપણે મોડા આવી હું, એને ખબર નહોતા ને એટલે કઈ ઉપાધિ નહોતી ને ફોન બંધ કરે ને હું ગયા હતા. ને આજ તો રવિવાર, રવિવાર હતો એટલે એને એ જ થાય ને કે આજ તમારે જ્યાં સુધી નીંદર કરા ત્યાં સુધી કોઈ ઉઠાડવા વાળું ને. તો અમે હે ને વહેલા ભાગે આવ્યા થોડા, કેટલા વાગ્યા, સાડા ચાર થઈ ગયા. કે કે મારે હજી થોડુંક ઘેરી કામ હતું આજ, તો કામ થઈ જાય ને કાલે પછી બીજું જ કામ આપણે હંસાનું નાન તેન કરવાનું રહે. આજ મોટું મોટું બધું કામ થઈ જાય.
હાલો તો ઘેર આવ્યા તો નાસ્તો બાસ્તો કરી લઈએ. જોઈ લ્યો અહીંયા પડ્યું છે તરબૂચ.
નહીં
હા લો તો તરબૂચ ખાઈ લઈએ.
સાકુ લઈ આવે, તરબૂચનો નાસ્તો કરી લઈએ. નાસ્તો કરે પછી આપણે આગળ પોરો ખાઈને વિચારીએ થોડુંક કામ કરના.
તો જોઈ લ્યો મારી મમ્મી તરબૂચ મોરે આપણા હાટું બટી કે બટી ગયા, જોઈ લ્યો.
ચાલો તરબૂચ ખાવા બધાય. અમે હે ને નાસ્તો કરવા બેહે ગયા, નાસ્તો કરી લઈએ. હાલો
હા, એ તો હાલો તરબૂચ ખાવા. તો અટાણે સાડા ચાર પોણા પાંચ જેવું થઈ ગયું ને આ અટાણે આવ્યા. એક તો માંડ રવિવાર હતો, હું સૂતો હતો, તો પછી નીંદર બગડે એટલે પછી આપણે ઉઠે ગયા. જોયો શાંતિએ તરબૂચ મર્યો ને એને નાસ્તો કરવો તો આપણી ભેગા સમસી લઈને બેહે, આપણે વળી કામ હતો. તો હાલો તરબૂચ
એને નાસ્તો નતો કરવો, મારે દિવ્યેશને જ કરવો હતો, અમારા મા દીકરાને. ન દિવ્યેશ એને કરવાનો નતો ને તાર બાપા.
એને કરવો હોય ને એ રહે રવિવાર એને ભૂખ લાગે હોય, આપણે ખાઈને સૂતો હતો બે અઢી વાગે, તો આપણે કાં ભૂખ લાગે નાસ્તો કરે.
મેં વેફર ખાધી હતી.
વેફર.
હાલો તો તરબૂચ ખાવા, ઠંડુ ઠંડુ. ચાલો તો વાગી ગયા છે સાત અને તરબૂચ ખાઈને પછી જ આમાં છે ને ઝીણા મોટા ઝીણા મોટા કામ જાજા બધા હતા ને શાંતિ છે ને બકાલું લેવી હતી ધોવા વેરગે ગઈ ને અમા હોતે નહીં તો પછી ફ્રીજ ઉખેરે ને બેઠે ને આખું સાફ સફાઈ કરીને કાંઈ
હા, હવારે કાં કે ઠામ મિશ્રણ ગઈ હતી ને હંજવારીને કાઢ્યું હતું ને બધું ઈ કરીને ગઈ હતી મોટું મોટું ને અટાણે આવે ને ફ્રીજ સાફ કર્યું, પછી બકાલું ધોયું બધું ને ફ્રીજ ને બધા અહીંયા આખી વસ્તુ ધોઈને હુકાણે એટલે ઈ મેલ્યા. પછી પોતું ઘરમાં નહોતું કર્યું તે ઘરમાં પોતું કર્યું ને એવું અમારા ભરતભાઈ આવે ગવાડીથી દૂધ દેવા, તો દૂધ એવું આપણા ઠામમાં ઠલવેલા હીહામાંથી.
હાસુ લાગે ને
હા, હાસવેલા દૂધ.
ફટાફટ હસવા માંડે ને અટાણે હંજવારીને પોતાને કર્યા ને આગળ વાહ વારતી હતી. મેં કીધું દી આજ મેં હવે પૂછો અટાણે નવો વરાય તો કે ભગવાન ભલું કરે.
ના, આમાં તો મેં પોતું જ કર્યું અટાણે હંજવારી હવારે હું કાઢીને ગઈ હતી ને અટાણે પોતું કર્યું,
અને બારોબારની ધૂળી કે પાછી આમાં પગમાં સોટે ના આવે તેની સાઈડમાં ભેગી કરી દીધી કે.
સાઈડમાં ફેરી કરી દીધી. હજી તો વાર છે હજી.
ચાલો એવો કંઈક દેવ હતો ને એ છે ને આ ઓલું પોતું થઈ ગયું બધું એટલે એ છે ને પારસી કરવા બેસવાનું મારે થાય ને શાંતિને દૂધ હાસવે ને એ રસોઈ બનાવી છે કા
હું રસોઈ બનાવીને દૂધ હાસવી ને એમાં હજી થોડાક ઠામ છે તે વિસરે નાખા.
બનાવવાનું તો કાં થતું હોય
બનાવવામાં તો આજ કંઈ નક્કી નથી કર્યું, પણ કંઈક બનાવ્યું આજે
વિચાર્યું ન થશે કામ કરવું હોય.
વિચાર્યું ને તો જ.
બકાલું તો જો વાડીએ ગઈ હતી તો ઘણું બધું લઈ આવી છે. વાડીમાં ઘરનું બકાલું હોય ને
હા, પણ તું કે ને કાં ખાવું, તું કે ઈ કરી નાખી. હાલો ફટાફટ જે ખાવું હોય.
શી કરી ખાવું ને. ચાલો ફટાફટ તો હવે એ કરવા માંડે, આપણે વાં છે ને બેસે જઈએ પારસી લઈને. પારસી કરવાની છે બે જોડું કેદું કેદું નહીં પડ્યું છે આમાં વિવાહમાંથી છે ને નવી રહ્યા થયા કેદું કેદું ના તેદું એટલું આખા વિવાહમાં પહેર્યા પહેર ઉતાર હવે બે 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 કરીને મુખ્ય તાર થાય
હા, એ બે જોડુમાં હે પાછી કરવાની, તો એ બે જોડુમાં પાછી કરી લે ને હું દૂધ હાસવીને સુલાનું કરવા માંડા. હાલો
રસોઈમાં વર્ગે. ચાલો ને અમારા દિવ્યેશભાઈ છે ને ભરત દૂધ દેવા આવ્યો ને તે તો બેહે ગયા મોબાઈલ લઈને. કાલે પરીક્ષા છે ભાઈ મોબાઈલ લઈને કૂટોડે તો મેં કીધું કે ભાઈ એટલે બે દી એ તું આશા જ રાખ, બીજી વાત કરી માં સમજતો ને
વાસવા તો એ ગોતો, પણ વાસે વાસે ને થાકે છે, ઘડીક ફ્રેશ પણ થઈ હકે ને છોકરો કાં. હા, તમે તો આકે લે તો તો તું જ નોકરી ન લીધી હોય.
અમે ન લીધી તાર તો સલાહ દઈએ નકર તો ન દઈએ ને. જોકે એ તરબૂચ ખાઈને સડે ગયો તો વાસવા આગળ ઉતર્યો પાછો નાસ્તા કરવા બેઠો ને ભરત આવ્યો ને તે પાછો બેસે ગયો. ચાલો એની સાથે જ આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરશું. મળશું નવા વ્લોગમાં. જો મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો.
લાઈક કરો, શેર કરો, ન હોય તો સબસ્ક્રાઈબ કરો.
Tata bye bye.
Tata, bye bye.